બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગંગાનગર વિસ્તારમાં આરોગ્ય જાગૃતિ માટે સરાહનીય પગલું ભરવામાં આવ્યું છે. અહીંયા વિવિધ તબીબો અને સહયોગી સંસ્થાઓના સંકલિત પ્રયાસથી નિઃશુલ્ક હેલ્થ ચેકઅપનું આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક ગ્રામજનોના આરોગ્યનું નિદાન અને પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી. બનાસકાંઠા ડીસાના જૂના ડીસા પાટણ હાઈવે પર આવેલા ગંગાનગર વિસ્તારમાં આજે આરોગ્યલક્ષી સેવા માટે મહત્વપૂર્ણ અભિયાન હાથ ધરાયું હતું. ગુજરાત સ્ટેટ કંટ્રોલ સોસાયટી અમદાવાદના અનુદાનિત ક્ષય રોગ પ્રગતિ મંડળ, ટીઆઈ જુનાડીસા, પીએચસી ભણસાલી, આઈસીટીસી લીક વર્કર સ્ક્રીન અને ડીસાની સંયુક્ત સહયોગી સંસ્થાઓ દ્વારા આયોજિત આ કેમ્પમાં વિવિધ પ્રકારના રોગોની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. કેમ્પમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, તાવ, મેલેરિયા, એચઆઈવી, ત્વચા અને પાચનતંત્રના રોગોની વિશિષ્ટ તપાસ કરવામાં આવી હતી અને જરૂરી દવાઓ તથા તબીબી સલાહ આપવામાં આવી હતી. આ કેમ્પમાં મેડિકલ ઓફિસર એફએચડી હંસાબેન ચૌધરી, લેબ ટેકનિશિયન મનીષભાઈ ગોસ્વામી આ સહિત સમગ્ર તબીબ સ્ટાફે મહત્વપૂર્ણ સેવા આપી હતી. આ કેમ્પ માટે ખાસ કરીને નવનિયુક્ત સરપંચ દ્વારા કેમ્પ સ્થળે જરૂરી તમામ વ્યવસ્થાઓ સુપેરે કરવામાં આવી હતી. હેલ્થ કેમ્પનું આયોજન ભણસાલી અને ડીસાની સહયોગ પ્રગતિ મંડળના પ્રોગ્રામ મેનેજર પ્રવીણભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. ગંગાનગરના સરપંચ હસમુખભાઈ ધરનોનીએ અને ડેપ્યુટી સરપંચ દીપાબેન સુરેશભાઈ પઢિયાર તેમજ ખુશાલભાઈ પઢિયાર સહિત સ્થાનિક સ્વયંસેવકોનો પણ પૂરતો સહયોગ મળી રહ્યો હતો. આ આરોગ્યલક્ષી કેમ્પો ગ્રામ્ય વિસ્તારોમાં સ્વસ્થ સમાજના નિર્માણ માટે અનિવાર્ય બની રહ્યા છે, જેથી આગામી સમયમાં વધુ લોકો સુધી આવી સેવાઓ પહોંચે એ જ આશા ગ્રામ્ય વિસ્તારના લોકો લગાવી રહ્યા છે.
ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી અનુદાનિત સહયોગ પ્રગતિ મંડળ ટીઆઈ પ્રોજેક્ટ દ્વારા અને પીએચસી જુનાડીસા, ભણસાલી આઈસીટીસી કાઉન્સિલર એના દ્વારા એક હેલ્થ કેમ્પનું આયોજન જુનાડીસા ગંગાનગર ખાતે કરવામાં આવેલ. તેમાં લોકોને આરોગ્યની સેવાઓ મળી રહે એના માટે લોકોની ભાગીદારી, સરપંચનો સારો એવો સહકાર મળે અને લોકોને હેલ્થ કેમ્પની સેવાઓ આપવામાં આવે છે, જેમાં લોકોને ટીબી કેવી રીતે થાય છે, ટીબી માટે શું જરૂરી છે, થાય તો કેવી દવા મળી શકે અને કઈ રીતે એની સાવચેતી રાખવી, એચઆઈવી, સિફિલિસ એના વિશે જાણકારી આપવા.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.